નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય Shri Krishna. Learning for tomorrow YouTube channel પર આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. સર્વે સર્વ સર્વપ્રથમ તો આપ સર્વે વિદ્યાર્થીઓને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જીવનમાં ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો એવી પ્રભુ શ્રી કૃષ્ણને હાલ શ્રી કૃષ્ણને પ્રાર્થના. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બહુ સમય બાદ યુટ્યુબ ચેનલ પર આવ્યા છીએ. તો આગળ આપણે જે ચર્ચા કરી ગયા છે, જે નિયમોની સંક્ષિપ્ત રૂપો વિશે ચર્ચા કરી ગયા છે, હવે આપણે જે દલીલો જોવાના છે, કઈ દલીલમાં કયો નિયમ લાગ્યો છે, કયા કેવા પ્રકારનું રૂપ છે તે જોવાનો પ્રયત્ન કરીએ. એટલા માટે સૌથી પહેલા જે દલીલો લખી છે એમાં આપણે કયા નિયમો લાગ્યા છે અને એ નિયમોના રૂપ જોવાનો પ્રયત્ન કરીએ. પ્રથમ નંબરની દલીલ છે, કૌંસની અંદર નિષેધ આર સમુચ્ચય એસ કૌંસ પૂરો શરતી આર, નિષેધ આર માટે નિષેધ નિષેધ આર સમુચ્ચય એસ. તમને બધાને ખ્યાલ છે, શરતીનું કારક લાગ્યું છે, મુખ્ય કારક શરતીનું છે, સાથે આર વિધાન એસ વિધાન, બે વિધાનો આપ્યા છે. આર વિધાનને છૂટું નિષેધ કરીને આપણો નિયમ એમટી નો નિયમ લાગ્યો છે. અહીંયા બતાવું છું તમને, પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી, નિષેધ આર સમુચ્ચય એસ એ આપણું પી વિધાન છે, શરતીનું કારક તો છે, સાથે આર, આર એ આપણું ક્યુ વિધાન છે. હવે એમટી નો નિયમ કેવી રીતે છે? પી શરતી ક્યુ, શરતીનું કારક પી શરતી ક્યુ, નિષેધ પી માટે નિષેધ ક્યુ માટે પી, નિષેધ ક્યુ એટલે આ નિષેધ કયું, નિષેધ ક્યુ વિધાન, નિષેધ નિષેધ ક્યુ ના આધારે ફલિત વિધાન આપણું નિષેધ પી. પૂર્વાંગ, પૂર્વાંગ આપણું પી વિધાન, ઉત્તરાંગ આપણું ક્યુ વિધાન. નિયમ ગુજરાતીમાં કેવી છે, કેવો છે? ઉત્તરાંગના નિષેધના આધારે પૂર્વાંગનો નિષેધ, ઉત્તરાંગનો નિષેધ એટલે આર વિધાનના નિષેધના આધારે નિષેધ આર સમુચ્ચય એસ એ વિધાનનો નિષેધ. જે પ્રથમ નંબરની દલીલ છે એની અંદર એમટી નો નિયમ લાગ્યો છે. હવે બીજા નંબરની દલીલ જોઈએ. નિષેધ કૌંસની અંદર એચ સમુચ્ચય કે કૌંસ પૂરો માટે નિષેધ એચ સમુચ્ચય કે વિકલ્પન જે સમુચ્ચય કે. ફલિત વિધાનને જોવાનું છે આપણે માત્ર.
અહીંયા માત્ર એક જ વિધાન આપ્યું છે, આધાર વિધાન. તમને ખ્યાલ છે જેવી રીતે આપણે એડનો નિયમ છે, એડના નિયમની અંદર કેવી રીતે થતું હતું મેં તમને સમજાવ્યું છે એક અલગ વિડીયો મૂકીને કે એડની નિયમની અંદર માત્ર એક જ વિધાન આપેલું હોય છે અને એ વિધાનની અંદર આપણે વિકલ્પનું કારક લગાવીને બીજું વિધાન ઉમેરતા હોઈએ છીએ. અહીંયા કારકને ખાસ ધ્યાનમાં જોવાનું, વિકલ્પનનું કારક લાગ્યું છે. તમને બધાને ખ્યાલ છે કે વિકલ્પનનું કારક કયા કયા નિયમોમાં લાગે. વિકલ્પનનું કારક માત્ર ડીએસ અને વિકલ્પ વૃદ્ધિનો એટલે કે એડના નિયમના નિયમની અંદર વિકલ્પનનું કારક લાગતું હોય છે. એટલા માટે વિકલ્પનનું કારક લાગ્યું છે એચ સમુચ્ચય કે, એ તો આપણું એક વિધાન છે જેને આપણે પી વિધાન માની લઈએ. વિકલ્પનનું કારક છે જે સમુચ્ચય કે, એ તો આપણે એડ કર્યું છે, બહારથી લાવ્યા છે એ વિધાનને, માટે ક્યુ વિધાન. એચ સમુચ્ચય કે પી વિધાન થયું. એડનો નિયમ કેવી રીતે છે? પી માટે પી વિકલ્પન ક્યુ, એ આપણો એડનો નિયમ છે. હવે જે ત્રીજા નંબરની દલીલ છે, કૌંસની અંદર બી શરતી સી વિકલ્પન નિષેધ એસ કૌંસ પૂરો સમુચ્ચય નિષેધ કે વિકલ્પન સી કૌંસ પૂરો. અહીંયા કે વિકલ્પન સી બે વિધાનોને જોડતું કારક જોવાનું. આપણે બે વિધાનોને કયા કારકથી જોડવામાં આવે છે? સમુચ્ચયના કારકથી. કારણ કે નિષેધ તો માત્ર દ્વિશરતી કારક નથી, એક શરતી કારક છે, મતલબ મતલબ કે માત્ર એક જ બાજુની દર્શાવે છે. જે સમુચ્ચયનો કારક છે તેની ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ દર્શાવે છે. સમુચ્ચયની કારક અંદર જમણી બાજુ પણ છે, ડાબી બાજુ, બંનેના ક્ષેત્રો દર્શાવે છે. ત્યારે નિષેધનો કારક નિષેધનો કારક માત્ર ડાબી બાજુના ક્ષેત્રને દર્શાવે છે. એટલા માટે સર્વોપરી કારક સમુચ્ચય, સમુચ્ચયને આપણે ધ્યાનમાં લેવાનું છે. અને ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે જ્યારે સમુચ્ચયનું કારક, મેં તમને એક સંક્ષિપ્ત એક કોષ્ટક બનાવીને બતાવેલું કે સમુચ્ચયનું કારક કયા કયા નિયમોમાં લાગે. અહીંયા સમુચ્ચયનું કારક સિમ્પ, સિમ્પના નિયમનો આ દાખલો છે. સિમ્પનો નિયમ આપણો કેવી રીતે છે? પી સમુચ્ચય ક્યુ માટે પી અથવા ક્યુ આવી રીતે છે. અહીંયા જોજો, બી શરતી સી વિકલ્પન નિષેધ એસ એ આપણું આખું પી વિધાન અને નિષેધ કે વિકલ્પન સી એ આપણું ક્યુ વિધાન. તેના આધારે આપણે પી સમુચ્ચય ક્યુ આવી ગયું, પી સમુચ્ચય ક્યુ. હવે એના આધારે એક વિધાન છૂટું પાડ્યું છે, કે વિકલ્પન સી, કે વિકલ્પન સી અહીંયા લીધું છે, એટલા માટે ક્યુ. નિયમ કેવી રીતે બન્યો? પી સમુચ્ચય ક્યુ માટે ક્યુ.
સિમ્પનો નિયમ એવી રીતે છે, બે વિધાનો આપેલા હોય અને સર્વોપરી કારક સંયુક્ત સમુચ્ચયના કારક દ્વારા જોડેલું હોય છે, પરંતુ બે વિધાનો આપેલા હોય છે તેમાંથી આપણે એક વિધાન છૂટું પાડતા હોઈએ છીએ. અહીંયા એ જ થયું છે, બે વિધાનો આપ્યા છે પી અને ક્યુ, એના આધારે આપણે એક વિધાન છૂટું પાડ્યું કે વિકલ્પ નિષેધ કે વિકલ્પન સી, એટલા માટે અહીંયા સિમ્પનો નિયમ લાગ્યો છે. હવે જે ચોથો દાખલો છે, ટી સમુચ્ચય બી શરતી કે, બે વિધાનો છે પી ક્યુ, એન વિકલ્પન બી એ આખું અલગ વિધાન છે. માટે ટી સમુચ્ચય બી શરતી કે કૌંસ પૂરો સમુચ્ચય એન વિકલ્પન બી. હવે એનાથી અહીંયાથી કંઈક ઉલટું છે, અહીંયા સર્વોપરી કારક છે પણ બંને અલગ અલગ છે. આખું એક કોષ્ટક એક છે, આ આખું વિધાન એક છે, એટલા માટે આને પી વિધાન ક્યુ વિધાન. આપણને ખ્યાલ છે કોંજનો નિયમ, બે વિધાનો અલગ અલગ આપતા હોય છે, એક વિધાન બીજું વિધાન, અને બે વિધાનોને સમુચ્ચયના કારક દ્વારા ભેગા કરતા હતા. અહીંયા સમુચ્ચયનું કારક લાગ્યું છે, દેખો બે વિધાનો છે, ટી સમુચ્ચય બી શરતી કે એ આપણું આખું માત્ર એક વિધાન છે, બીજું વિધાન છે એન વિકલ્પન બી એ આપણું ક્યુ વિધાન છે. કોંજનો નિયમ કેવી રીતે છે? પી ક્યુ માટે પી સમુચ્ચય ક્યુ, જેવી રીતે ટી સમુચ્ચય બી શરતી કે એ આપણું પી વિધાન છે, એન વિકલ્પન બી એ આપણું ક્યુ વિધાન છે. બંને વિધાનો અલગ અલગ છે, પી અને ક્યુ બે વિધાનો અલગ છે, એ બંને વિધાનોને ભેગા કરીને એક સંયુક્ત વિધાન બનાવ્યું. જો ટી સમુચ્ચય બી શરતી કે સમુચ્ચયના કારક દ્વારા ભેગા કર્યા અને સાથે એન વિકલ્પન બી એ વિધાનને જોડવામાં આવ્યું, એટલે કે ભેગું કરવામાં આવ્યું. માટે જે કોંજનો નિયમ તમને મેં લેક્ચરમાં સમજાવી દીધો છે. હવે આપણે આગળ જોઈશું.